દેશમાં આજે કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ આમ તો કહેવાય પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી 1.0, 2.0 ને આ વખતે તો ટેકાવાળી સરકાર બનતા હવે ગઠબંધનની સરકારે આ બજેટ રજૂ કર્યું છે. જેમાં આ બજેટ રજૂ થયા બાદ કેટલીક વસ્તુઓ સસ્તી થઈ છે, કેટલીક વસ્તુઓ મોંઘી થઈ છે. જેમાં સસ્તી વસ્તુઓની વાત કરીએ તો સોના, ચાંદી, પ્લેટિનમ જેવી વસ્તુઓમાં ઘટાડો થયો છે ભાવમાં, ત્યારે મોંઘી વસ્તુ પેટ્રોકેમિકલ્સ હોય તેમજ પ્લાસ્ટિકની વસ્તુ હોય તેમાં વધારો થયો હોવાના અહેવાલો મળી રહ્યા છે. ત્યારે આજના બજેટને લઈને ફરી એકવાર વિરોધ પક્ષ દ્વારા આ બજેટ નિરાશાજનક ગણાવ્યું છે. સાચે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને આ બજેટથી કોઈ રાહત નથી થવાની તે પ્રકારની વાત પણ કરી છે. તેને જ લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudangadhvi અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil બંને દ્વારા હાલ જે બજેટ કેન્દ્ર સરકારે રજૂ કર્યું છે તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે બંને નેતાઓ તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આજે કેન્દ્ર સરકાર દ્વારા દેશનું બજેટ રજૂ કર્યું છે અને બજેટ રજૂ થતાની સાથે સત્તા પક્ષ દ્વારા આ બજેટને આવકાર આપવામાં આવી રહ્યું છે, જ્યારે વિરોધ પક્ષ દ્વારા આ બજેટમાં મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને લઈને કોઈ ખાસ જોગવાઈ ના કરી હોય તે પ્રકારના આરોપો લગાવવામાં આવી રહ્યા છે. હાલ દેશભરમાં બજેટને લઈને લોકોની અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. તે વચ્ચે ફરી એકવાર વિરોધ પક્ષ દ્વારા આ બજેટને લઈને નારાજગી દર્શાવી છે. જેમાં ખાસ કરીને ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતને આ વખતે કોઈ વિશેષ લાભ આ બજેટથી ના થયો હોય તે પ્રકારના આરોપ વિરોધ પક્ષના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudangadhvi અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil દ્વારા આ મામલે કેન્દ્ર સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે. સાથે જ ગુજરાત સાથે બજેટની બાબતમાં આ વખતે જે અન્યાય કરવામાં આવ્યો છે તેને લઈને કેટલાક બાબતો અંગે ધ્યાન પણ દોર્યું છે. જેમાં ishudangadhvi દ્વારા ફરી પ્રહાર કરતાની સાથે વાત કરી છે કે ખાસ કરીને ખેડૂતોને એમએસપીને લઈને જે કાયદો બનાવવાની વાત હતી તે વાતનો કોઈ ઉલ્લેખ આ બજેટમાં કરવામાં આવ્યો નથી. સાથે જ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ આજે પણ ટેક્સ વેરામાં જે રાહત આપવાની વાત હતી તેમાં કોઈ પણ પ્રકારનો ઉલટફેર કરવામાં આવ્યો નથી અને આજે પણ જીએસટીમાં 95% જેટલો ટેક્સ છે તે ગરીબ અને મધ્યમ વર્ગ ભરતો હોય અને માત્ર 5% ટેક્સ ઉદ્યોગપતિ ભરતા હોય તે પ્રકારની સ્થિતિ ઉપર ishudangadhviએ વાત કરી હતી. સાથે જ આંધ્રપ્રદેશ અને બિહારને આ વખતે તમે જે રીતે કેન્દ્રનું આજે બજેટ રજૂ થયું છે તેમાં વિશેષ પેકેજ મળ્યા હોય તે પ્રકારની વાતને લઈને પણ પ્રહાર કર્યા છે. અને ishudangadhviએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને ટેકાવાળી સરકાર હોવાથી Nitish Kumar અને ચંદ્રબાબુ નાયડુને સાથે રાખવા માટે, રાજી રાખવા માટે તેમણે આ વિશેષ પેકેજની જાહેરાત કરી છે, પરંતુ ગુજરાતના લોકો સાથે સદંતર અન્યાય કર્યો છે, યુવાનો સાથે ખાસ અન્યાય કર્યો હોવાની વાત પણ કહેવામાં આવી રહી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ishudangadhvi તે સાંભળી લો.
નરેન્દ્ર મોદીનું ત્રીજી વખતનું જે બજેટ હતું એ બજેટ એટલું નિરાશાજનક છે કે એમણે કહ્યું હતું કે ખેડૂતોને એમએસપી આપવામાં આવશે. 2014 અને 2019માં વાયદો હતો અને કોઈ ખેડૂતો માટે રાહતના સમાચાર નથી. આજે આપણો દેશ ખેતી પ્રધાન છે. ખેડૂતોની પાછળ ખેતમજૂરો, શ્રમિકો, આ બધા એમની પાછળ નભી રહ્યા છે. ભાગિયાઓ, એમના માટે કશું જ નથી. મધ્યમ વર્ગ માટે કોઈ જ રાહત નહીં. તમે વિચાર કરો, ઉદ્યોગપતિઓ બેફામપણે મોટા ઉદ્યોગપતિઓ રૂપિયો કમાય છે, ટેક્સ કેટલું ભરે છે? જીએસટીના જે વચ્ચે આંકડા પડ્યા એમાં 95% છે ગરીબ અને મધ્યમ વર્ગ જીએસટી ભરતું હતું, તો 5% જ ઉદ્યોગપતિઓ ભરતા હતા. ત્યારે ઉદ્યોગપતિઓ જેટલું કમાય એટલું એ સેટલમેન્ટ કરી લે, પણ મધ્યમ વર્ગ છે એ જો 3 લાખથી વધારે કમાશે તો એમને ટેક્સ ભરવાનો. ગજબની નીતિ છે. એટલે મધ્યમ વર્ગ માટે કશું નથી. બેરોજગારો માટે એટલું નિરાશાજનક બજેટ છે. આર્થિક સર્વેક્ષણમાં રિપોર્ટમાં કેન્દ્ર સરકારે એવું કીધું છે કે દર વર્ષે 80 લાખ જો નોકરીઓ મળે ને તો 2036માં આપણે એને લેવલે પહોંચી શકીશું. એ પણ નથી. સાથે સાથે તમે ગઠબંધન બચાવવાનું આ બજેટ નીકળ્યું. આંધ્રપ્રદેશ અને બિહાર તમારી સરકાર બચાવવા માટે થઈને આંધ્રપ્રદેશ બિહારને તમે વિશેષ લાભો આપ્યા, તો ગુજરાતે શું પાપ કર્યું છે? ગુજરાતે 25 સીટો તમને આપી છે અને બે વખત 26-26 આપી છે અને વિધાનસભામાં 161 સીટ આપી છે. ગુજરાતીઓનું તો કશું જ નહીં. તમે એમ કહેતા હતા કે અમે ગુજરાતીઓ છીએ, મોસાળે જમણવાર છે, મા પીરસનારી છે, તો ગુજરાતીઓને તમે એમને નાખી દીધા છે. અત્યારે મહારાષ્ટ્રમાં યુવાનોને અને મહિલાઓને સારું મળે છે, મધ્યપ્રદેશમાં મળે છે, રાજસ્થાનમાં 450 રૂપિયા ગેસ સિલિન્ડર મળે છે. ગુજરાતની બહેનોને કશું નથી મળતું કે નથી બેરોજગાર યુવાનોને મળતું, અહીંયા તો પેપર લીક જ થાય છે. એટલે ખૂબ જ નિરાશાજનક છે. ગુજરાતી વાસીઓ માટે તો અપમાનજનક બજેટ છે. હું તો એમ કહું છું, કેન્દ્રમાં જો નરેન્દ્ર મોદી, અમિત શાહથી માંડીને બધા લીડરો હોય તો એમણે ડૂબી મરવું જોઈએ કે ગુજરાતને કશું આપી નથી શક્યા. આ ખૂબ જ ચિંતાજનક છે. આજે તમે ગુજરાતના ખેડૂતોને, બેરોજગાર યુવાનોને, મહિલાઓને, મજૂરોને, શ્રમિકોને કશું જ નહીં આ બજેટમાં. માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ મોટા કેટલાક 500 જેટલા છે અને બાકી બિહાર અને આંધ્રપ્રદેશ જે તમારું ગઠબંધન બચાવે. એટલે આ ખૂબ જ નિરાશાજનક બજેટ છે, ગુજરાતીઓ માટે પણ નિરાશાજનક છે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudangadhvi. તેમણે ખેડૂતો, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ તેમજ યુવાનોને લઈને જે ખાસ જોગવાઈઓ સરકારે કરવાની જરૂરિયાત હતી તે પ્રકારે નથી થઈ. જોકે સૌથી વધારે દેશમાં ટેક્સ પેયર ગરીબ અને મધ્યમ વર્ગ છે, છતાં પણ તેમને જે સુવિધાઓ જે મળવી જોઈએ સરકાર તરફથી તે ના મળી હોવાના આરોપ કર્યા છે. ત્યારબાદ આ બાબતને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil પણ મેદાને આવ્યા હતા. તેમણે જે વાત કહી અને આજે બજેટ કેન્દ્ર સરકારે રજૂ કર્યો તે બજેટ અંગે નારાજગી દર્શાવી હતી. તેમણે કહ્યું કે આંધ્રપ્રદેશ અને બિહારને ખાસ વિશેષ જે બજેટ આપવામાં આવ્યો છે અને જ્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતને લઈને કોઈપણ પ્રકારની વિશેષ જોગવાઈ આ બજેટમાં ન જોવા મળતા તેમણે નારાજગી વ્યક્ત કરી છે. સાથે જ કહ્યું છે કે દર વખતે લોકો આશા લઈને બેસતા હોય છે કે આ વખતે તેમના માટે કંઈક સારું બજેટ સરકાર ફાળવશે, પરંતુ આ વખતે પણ ફરી એકવાર નિરાશા હાથ લાગી છે. પ્લેટિનમમાં જે વેરો હતો તે વેરામાં ઘટાડો કરવામાં આવ્યો છે, પણ પ્લાસ્ટિકની વસ્તુઓ છે તેમાં વધારો કરવામાં આવતા શક્તિસિંહ ગોહિલે સરકાર ઉપર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ shaktisinh gohil તે સાંભળી લો.
ભારત સરકારનું આજે સંસદમાં બજેટ રજૂ થયું. ખૂબ મોટી આશા અને અપેક્ષાઓ હતી કે આ વખતે કંઈ મંદીથી, મુશ્કેલીઓથી લડી રહેલા દેશવાસીઓ માટે કોઈ રાહતની વાત આવશે, પરંતુ આજનું બજેટ સંપૂર્ણપણે નિરાશાજનક રહ્યું. એમાં ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે તો કોઈ પણ પ્રકારની રાહત, જાહેરાત, વાત કશું જ નથી. ખરા અર્થમાં જો આ બજેટ જોઈએ તો માત્ર થોડા ઘણા શબ્દોની સજાવટ એ બિહાર અને એકાદી નાની જાહેરાત ઓરિસ્સા માટે અને બાકી આંધ્રપ્રદેશની બધી જાહેરાતો છે. કારણ કે બે પક્ષો જે એમને ટેકો આપી રહ્યા છે એ બિહાર અને આંધ્રપ્રદેશ, ચંદ્રાબાબુ નાયડુ અને Nitish Kumar ji, આ બંનેએ કંઈક નાક દબાવ્યું એટલે સરકારે ત્યાંની જાહેરાતો થોડી કરી, પરંતુ બીજા કોઈના માટે કશું જ નથી. આ એ જ ભારતીય જનતા પાર્ટી છે. એના ચૂંટણી ઢંઢેરામાં કહ્યું હતું કે કરનું માળખું એ સાચા ટેક્સ પેયર્સ, એટલે કે જે પગારથી પૈસા લઈને ભરે છે એમના માટે ખૂબ મોટું છે અને માટે 10 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક સંપૂર્ણ ઇન્કમ ટેક્સ કે કરમાંથી મુક્તિવાળી હશે. આવો ચૂંટણી ઢંઢેરો 10 વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીનો હતો અને એ 2014ના ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચન પછી આ 11મું બજેટ રજૂ થયું, પરંતુ કોઈ ફાયદો નહીં. જે પગારથી લઈને જીવન ચલાવનારા વ્યક્તિઓ છે એને 10 લાખ સુધીની માફી આપવાની હતી, કોઈ ફાયદો નહીં. ઇન્કમ ટેક્સના સ્લેબમાં ગરીબ કે મધ્યમ વર્ગના વ્યક્તિ માટે કોઈ ફાયદો નહીં, નાના લોકો માટે કોઈ રાહત નહીં, ખેડૂતો માટે, શ્રમજીવીઓ માટે, મનરેગા માટે કોઈ જાહેરાત કે વાત નહીં. આરોગ્ય ક્ષેત્રે જે વાત કરવી જોઈએ બજેટમાં, એમાંની પણ કોઈ વાત આ બજેટમાં કરવામાં આવી નથી. ઘટાડો કર્યો ક્યાં? હવે પ્લેટિનમ વાપરનારા કેટલા લોકો? તો પ્લેટિનમ ઉપરની કસ્ટમ ડ્યુટી ઘટાડી અને વધારી શેના ઉપર? તો કે પ્લાસ્ટિક ઉપરનો વેરો વધારવાનો. હવે હિન્દુસ્તાનમાં પ્લેટિનમ ખરીદનારા કેટલા અને એનો ઉપયોગ કેટલો? અને બીજી તરફ પ્લાસ્ટિક, એક દરેક ઘરમાં દરેક જગ્યાએ પ્લાસ્ટિકની વસ્તુ તમને જોવા મળે અને સામાન્ય હિન્દુસ્તાની છે એ પ્લેટિનમ નહીં પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે. તો પ્લાસ્ટિક ઉપર ટેક્સ વધારવાનો અને પ્લેટિનમ ઉપર ઘટાડવાનો. નાના નાના ઉદ્યોગકારો, એમએસએમઈ બંધ પડતા જાય છે, એના માટેની વાત કરવી જોઈએ, એની વાત ન કરી. કેવી વાત કરી કે ફોરેન કંપનીઓ અહીંયા જે આવે છે એના ઉપર જે ટેક્સ છે એ ટેક્સમાં અમે ઘટાડો કરીશું. અરે ભાઈ, વિદેશીઓ પ્રત્યેનો આટલો બધો પ્રેમ શેનો છે તમને? ખરેખર તો આપણા દેશના લોકોને જરૂરિયાત છે, એને મદદરૂપ બનો ને તમે. ખેડૂતો માટેની કોઈ નક્કર વાત કે યોજના નથી. આ દેશ એ ઉદ્યોગ પ્રધાન દેશ નથી, આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે. તો ખેતી માટેની જે વાત કરવી જોઈએ કે એને ફાયદા માટેની વાત કરવી જોઈએ, એમાંની કોઈ વાત કરવામાં આવી નથી. ગુજરાત માટે કોઈ પણ જાહેરાત, કોઈ પણ સારી બાબત આખા બજેટમાં નહીં. તમને આસામ દેખાય છે, તમને બિહાર દેખાય છે, તમને આંધ્રપ્રદેશ દેખાય છે, ત્યાં પૂર આવે છે ને લોકોને નુકસાન થાય છે દેખાય છે. તો મારા ગુજરાતમાં આજે જઈને જુઓ, ઘેડ પંથકમાં કેવી હાલત છે ખરાબ ખેડૂતોની, વારંવાર પૂરના પાણી ઘૂસે છે. જુનાગઢ જિલ્લાના એ ગામડાઓ જુઓ, પોરબંદર શહેર જુઓ કે દ્વારકાનો વિસ્તાર કે દ્વારકા જુઓ, કે ક્યારેક ક્યારેક ઉત્તર ગુજરાત પણ પાણીમાં તરબોળ થાય છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂરના કારણે મુશ્કેલી થાય છે. તો તમને બીજા બધા રાજ્યો માટે આ વાતની ચર્ચા થઈ, તો ગુજરાતના ઘેડ જેવા વિસ્તારો અથવા વારંવાર પાણીના પૂરથી તારાજ થતા વિસ્તારો છે, એના માટેની જાહેરાત ના હોવી જોઈએ બજેટમાં?
આ હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil. તેમણે બજેટમાં સરકારે ખરેખર જે જોગવાઈ કરવાની જરૂરિયાત હતી તે ના કરી હોય તે પ્રકારના આરોપ કર્યા છે. સાથે જ જે વસ્તુઓ સસ્તી કરી છે, જેમ કે સોનું હોય, ચાંદી હોય, પ્લેટિનમ હોય, તે વસ્તુ આયાત કરવામાં આવે છે, પરંતુ જે અહીંયાથી નિકાસ કરવામાં આવે, પ્લાસ્ટિક હોય કે અલગ અલગ પ્રકારની વસ્તુ હોય, તે વસ્તુમાં આવકવેરામાં વધારો કરવામાં આવતા shaktisinh gohil આ બજેટ સામે પોતાની નારાજગી દર્શાવી છે, સરકારને આડે હાથ પણ લીધો છે. આને જ લઈને હવે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. સત્તા પક્ષ અને સત્તા પક્ષના નેતાઓ છે તે બજેટને આવકારી રહ્યા છે, જ્યારે વિરોધ પક્ષ છે તે આ બજેટની ટીકા કરતો જોવા મળી રહ્યો છે. હવે સામાન્ય વર્ગને આનાથી શું ફાયદો થયો છે તેને લઈને હવે સામાન્ય વર્ગને જ વિચારવાની જરૂરિયાત છે, કેમ કે દર વખતે આ પ્રકારે રાજકારણ થતું હોય છે. સત્તા પક્ષ અને વિપક્ષ સામ સામે નિવેદનબાજી અને એકબીજાની ખામીઓ કાઢતો હોય છે, પરંતુ આના સામાન્ય જનતાને આ બજેટથી શું ફાયદો થયો છે તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. જો અત્યાર સુધી આપે Navajivan Newsની ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ નથી કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી Navajivan Newsના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.